આગામી ગણેશ મહોત્સવને લઈને ગણેશ મંડળોએ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. ખાસ કરીને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગણેશ ચતુર્થીને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી થાય અને શ્રદ્ધા અને આસ્થાથી ગણેશ મહોત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે રીતે ભાયલી પોલીસ મથકે વડોદરા જિલ્લાના ચાર પોલીસ મથક હદ વિસ્તારના ગણેશ મંડળોના આયોજકોની મિટિંગ યોજાઈ હતી. પાદરા, વડુ, વરણામા અને વડોદરા ગ્રામ્ય પોલીસ મથક હદમાં આવતા ગ્રામ્ય વિસ્તારની મિટિંગ યોજવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં ભાયલી પોલીસ સ્ટેશન ખાતે આ મિટિંગ યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સાથે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલન મોદી, જિલ્લા પોલીસ એલઆઈબીપીએ કૃણાલ પટેલ, પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ, તાલુકા પોલીસ મથકના પીઆઈ વી એમ ટાંક, વડુ પોલીસ મથકના પીઆઈ જેપી ગઢવી અને વરણામા પોલીસ મથકના પીઆઈ એસ જે વાઘેલા સહિત ચારે પોલીસ મથકના અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ ગણેશ મંડળોના આયોજકોના અનેક સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગણેશ મંડળોના આયોજકો સાથે સુરક્ષાના ભાગરૂપે સીસીટીવી જે ગણેશ પંડાલમાં છે તે લગાવવા માટે, કેમેરા લગાવવા માટે અપીલ કરવામાં આવી હતી. મિટિંગમાં ગણેશ આયોજકોના સૂચનો પણ સાંભળવામાં આવ્યા હતા. આગેવાનોએ જિલ્લા પોલીસ વડાનું સ્વાગત પણ અંતે કરવામાં આવ્યું હતું. એટલે ચોક્કસ પ્રમાણે હાલ છે તે હાલના વર્ષે જે રીતે ગણેશ મહોત્સવ છે તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય અને ઉત્સાહપૂર્વક ઉજવાય તે માટે છે તે જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ જે આયોજકો છે તેઓને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.
આજે આ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ગણપતિના ઉત્સવ બાબતના આયોજન હેઠળમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. વડોદરા જિલ્લાના ચાર પોલીસ સ્ટેશન, પાદરા, વડુ તાલુકા અને વરણામા પોલીસ સ્ટેશનના આયોજકો સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી. પોલીસ તરફથી જુદા જુદા સૂચનો તમામ આયોજકોને આપવામાં આવ્યા હતા અને આ ભગવાનના આ તહેવારની અંદર લોકોની આસ્થા સાથે પોલીસની વ્યવસ્થાને કેવી રીતે જોડાઈ શકાય છે તે બાબતની સૂચનાઓ સાથે આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી. લોકો સાથે પોલીસ દ્વારા એક અપીલ પણ કરવામાં આવી છે કે આ ગણપતિના તહેવારની અંદર વ્યવસ્થા એવી રીતે થાય જેનાથી શહેરના બીજા જણોને તકલીફ ના ઊભી થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે. તમામ ગણપતિના પંડાલ ઉપર ભગવાનની સિક્યોરિટી પેટે એક સીસીટીવી કેમેરો ઊભો કરવામાં આવે તે બાબતની પણ સૂચના કરવામાં આવી છે. અને જે હેતુથી આ ગણપતિનો તહેવાર અમે ઉજવીએ છીએ, દેશની દેશ તરફ પ્રેમની ભાવના માટે, નેશનલિસ્ટિક સેન્ટિમેન્ટ બાબતે તે બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખીને આ તહેવારની ઉજવણી કરવામાં આવે તે બાબતની સૂચના પણ આપવામાં આવી છે.